સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. ભાભરમાં નગરપાલિકાના કર્મચારી સાથે બબાલ. ભાભરના જૂના બસ સ્ટેન્ડ પાસે કર્મચારી સાથે બબાલ કરતા ચાર આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. કર્મચારી સાથે બબાલ થતા પોલીસકર્મી વચ્ચે પડતા ચાર ઇસમોએ પોલીસ પર હુમલો કર્યો હતો. પોલીસકર્મી પર હુમલો કરીને નગરપાલિકાના કર્મચારી અને પોલીસના મોબાઈલની લૂંટ કરી હતી. બંને કર્મચારી ઉપર હુમલાની ચાર વિરુદ્ધ ફરિયાદ નોંધાતા ચારે આરોપી ફરાર થયા. આ ચારે આરોપીઓને ઝડપી પાડવા પોલીસે કવાયત હાથ ધરી. ચારે આરોપી ઝડપી પાડીને ભાભર પોલીસે કાર્યવાહી હાથ ધરી. આજે ચારે આરોપીઓને ભર બજારમાંથી લાવીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. લોકોમાં ભય ફેલાવનાર સામે કડક હાથે કાર્યવાહી થશે તેવો પોલીસ દ્વારા માહોલ ઊભો કરવામાં આવ્યો. આરોપીને હાઈવે પર લાવીને ઉઠક બેઠક કરાવવામાં આવી હતી. આરોપીઓને હાઈવે પર લાવતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.